નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. વંથલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલ શાસક પક્ષના નેતાને તડીપારની નોટિસ ફટકારવામાં આવતા જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વંથલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલ શાસક પક્ષના નેતા સિરાજ વાજાને તાજેતરમાં એસડીએમ દ્વારા જિલ્લામાંથી તડીપારની નોટિસ ફટકારવામાં આવતા વંથલી તાલુકા અને જૂનાગઢ જિલ્લા કોંગ્રેસમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આજ રોજ જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને સિરાજ વાજાના સમર્થનમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને વધુમાં આક્ષેપ કરતા જણાવવામાં આવ્યું હતું કે ભાજપના વિઘ્ન સંતોષીઓ દ્વારા સિરાજ વાજા પ્રત્યે કિન્નાખોરી રાખી વંથલી પોલીસ સ્ટેશનમાં અવારનવાર ફરિયાદો અને ખોટી
હું મેંદરડા તાલુકા કોંગ્રેસ જનરલ સેક્રેટરી ઇદ્રીસભાઈ ઉમરભાઈ વડગામા. આજરોજ વંથલી નગરપાલિકાના શાસક પક્ષના નેતા અમારા મુસ્લિમ સમાજના અગ્રણી સિરાજભાઈ વાજા, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય અને જિલ્લા ભાજપની જે ટીમ છે એ એકદમ કિનાખોરી ભર્યું વર્તન રાખી અને જે સામાન્ય માણસને કહી શકાય કે કોઈ બેઝ ન હોય એવા નાના નાના મુદ્દાઓ લઈ અને વહીવટી તંત્રનો તદ્દન ગેરઉપયોગ કરી અને લોકશાહીની હત્યા કરવા જ્યારે આ લોકો નીકળ્યા છે, ત્યારે મારે આજે ખુલ્લા શબ્દોમાં આ ભારતીય જનતા પાર્ટીના મિત્રોને કહેવું છે કે આવનારી વિધાનસભામાં બે હજાર બાવીસમાં મુસ્લિમ સમાજના હોનાર યુવાનને જે કાયદાની પરિભાષામાં ડરાવીને ધમકાવીને એમને ચૂંટણીથી વિમુખ રાખવાની જે કોશિશ કરી રહ્યા છે એનો મલિન ઈરાદો ક્યારેય અમે પાર પાડવા નહીં દઈશું. અને અમારી સાથે જિલ્લા કોંગ્રેસની આખી ટીમ પ્રમુખ સાથે અને માણાવદર વિધાનસભાના ટોટલી આગેવાનો અહીં કલેક્ટર પાસે ન્યાય માંગવા આવ્યા છે અને અમને પણ ખાતરી છે કે સરકારમાં અમારા સિરાજભાઈને ન્યાય મળશે અને ન્યાય નહીં મળે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરતા અચકાશું નહીં.
ટૂંકમાં જી, આપના નામથી આજે શું રજૂઆત?
હું જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા, અમારા વંથલી શાસક પક્ષના નેતા એવા ચિરાગભાઈ વાજાને વંથલીના બીજેપી કિનાખોરીઓ અને જુનાગઢ જિલ્લાના બીજા ભાજપના આગેવાનો દ્વારા અવારનવાર ખોટી રીતે કાયદા કાનૂનના વિરુદ્ધમાં તડીપારની ધમકી આપી અને તડીપારની અરજી કરાવેલ હોય. આજે પણ માન લો કે આની પહેલાં પણ જે આપણે શું કહેવાય પાસાની પણ માન લો કે અવારનવાર રજૂઆત કરેલ હોય, તો આ વ્યાજબી નથી. આવા કિનાખોરીથી કોંગ્રેસ પક્ષને વારે ખેલે બદનામ કરવાનો આવડો આ ષડયંત્ર ચાલી રહ્યું છે. આ ઉપરાંત અટાણે ચૂંટણીનો માહોલ હોય તો સો ટકા અમને ન્યાય મળે તેવી અમે આજે કલેક્ટર સાહેબને માગણી કરવા આવ્યા છે. અને આજે વંથલી સહિત માણાવદર વિધાનસભા આખી પણ આ રીતે બધા ભેગા થયા છે અને આગેવાનો અને જવાબદારી અમારા બધા આગેવાનો ભેગા થયા છે.